પાટણના સમી ખાતે ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે સમીમાં વરસાદનું આગમન થયું છે. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદનું આગમન થતાં પંથકમાં ઠંડક પ્રસરી જતા લોકોએ હાશકારો અનુભવ્યો, તો ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે ગુજરાત રાજ્યના વાતાવરણ અંગે આગાહી કરવામાં આવી છે, જેને પગલે આજે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. ત્યારે પાટણના સમીમાં પણ વરસાદનું આગમન થયું છે. આકાશમાં વરસાદી વાદળો સાથે ક્યાંક મધ્યમ તો ક્યાંક કરા સાથે ભારે વરસાદ પડ્યો છે. આકરી ગરમી વચ્ચે વરસાદ આવતા લોકોને ગરમીથી રાહત મળી છે, તો બીજી તરફ ખેતીના પાકમાં નુકસાનની ભીતિને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.